નમસ્કાર ખેડૂત મિત્રો, જય હિન્દ, જય સૌરાષ્ટ્ર. ખેડૂત મિત્રો, આજે આપણે બાગાયતી પાકના ખેતી કરતા એક ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ. તો સૌપ્રથમ આપણે ભાઈનો પરિચય લઈએ અને ત્યારબાદ એને જે પાક બાગાયતમાં વાવેલો છે એના વિશે થોડીક માહિતી આપીએ. મોટાભાઈ, એક તમારું આખું નામ આપી દો.
રાજપરા મોતીભાઈ ગોકળભાઈ થોરિયાળી,
બરોબર. તમારો તાલુકો
વિછિયા, રાજકોટ.
અને તમારો જિલ્લો? એક તમારો મોબાઈલ નંબર આપી દો.
99245 93576.
બરોબર. હવે મોતીભાઈ, આ જે તમે બાગાયત પાકમાં જે બોરનું વાવેતર કરેલું છે, બરોબર, તો આમાં તમે બોરમાં કઈ કઈ જાત વાવેલી છે?
આ છે એ ગોલા છે અને એપલ, આ છે એ એપલ છે અને કાશ્મીરી છે.
બરોબર. હા હા. બરોબર.
કાશ્મીરી બોરડી છે, થોડા રોપા એ છે.
હા હા.
આ લાલ કાશ્મીરી છે. આ છે એ લાલ કાશ્મીરી છે.
લાલ, એટલે આ બોર પહેલથી જ ટૂંકમાં લાલ જેવા દેખાય છે.
હા,
હા હા. અને આ તમે જે બોરનું વાવેતર કરેલું છે આ અંદાજિત કેટલાક વીઘામાં હશે?
આ 5 વીઘામાં છે ગોલા.
બરોબર. ગોલા બોર છે એ 5 વીઘામાં છે અને જે આ કાશ્મીરી બોર છે એ શેઢા એમાં ઉપર વાવેલું છે.
હા,
બરોબર. અને આ જે તમે બોરનું વાવેતર કરેલું છે તો આ જે છોડ છે આ કેટલાક વર્ષનો થયો હોય છે?
આ ચોથા વર્ષનો છે.
બરોબર, ચોથા વર્ષનું છોડ છે. જ્યારે તમે છોડની રોપણી કરો છો ત્યારબાદ આમાં આ કેટલાક ટાઈમ પછી આમાંથી જે ઉત્પાદન છે એ ચાલુ થઈ જાય છે?
પહેલા જ વર્ષે વાવવાનું ઉત્પાદન ચાલુ થઈ જાય.
બરોબર, પહેલાં જ વર્ષે ઉત્પાદન ચાલુ થઈ જાય છે. અને એક અમારો પ્રશ્ન છે કે જો પહેલાં જ વર્ષે તમે ઉત્પાદન લ્યો તો છોડ વધતા નથી, એવો કાંક ખેડૂતનો પ્રોબ્લેમ એક રહેશે?
ના ના, એવો કાંઈ પ્રોબ્લેમ રહેતો નથી. બોરડીમાં કટિંગ આવે, કટિંગ આવે, કટિંગ કરી નાખો અને પાછું ઉભરી આવે છે.
હા હા. બરોબર. અને આ જે તમે બોરનું વાવેતર કરેલો છે તો આ તમે ઓર્ગેનિક પદ્ધતિથી કરો છો કે પછી રાસાયણિક દવા અને ખાતરનો ઉપયોગ કરો છો આમાં?
રાસાયણિક દવામાં ફૂગનાશક એક છાંટવી છે અને બાકી ઓર્ગેનિક છે.
હા હા. બરોબર. ઓર્ગેનિક પદ્ધતિમાં આમાં તમે દવામાં અને ખાતરમાં શેનો શેનો ઉપયોગ કરો છો?
ઘન જીવામૃત અને જીવામૃત
હા હા. બરોબર, જીવામૃત અને ઘન જીવામૃત. તો આ જે જીવામૃત છે આમાં તમે ડ્રીપ દ્વારા તમે દર પાણી આપો કે અમુક અંતરે આપો છો?
ત્રીજા ત્રીજા પાણે.
બરોબર, ત્રીજું પાણ હોય ત્યારે આમાં તમારે જીવામૃત આપી દો છો.
હા, તે
અને આનું જે તમે માર્કેટમાં વેચાણ કરો છો ત્યારે તમે આ લોકલ માર્કેટમાં વેચો હો કે પછી ક્યાંય સ્પેશિયલ કે જે ઓર્ગેનિકનો જે સ્ટોલ હોય ત્યાં તમે આનું વેચાણ કરવા જાઓ છો?
હજી ઓર્ગેનિકમાં તો નથી વેચતા, એ રાજકોટના જે લોકલ માર્કેટ રહ્યું ને, મેંગો માર્કેટ, એમાં વેચીએ છીએ.
હા હા. બરોબર. આમાં તમારે જે આપણે રાસાયણિક દવા આધારિત ખેતી કરતા હોય અને ઓર્ગેનિક ખેતી કરતા હોય તો આમાં તમને સ્વાદમાં શું તફાવત દેખાય છે?
આ બોરું એકદમ રાસાયણિક વાળું હોય ને એ થોડું મીઠાશ એટલી બધી નથી હોતી.
હા હા, બરોબર, સમજાઈ ગયું. અને જે આ તમે બોરનું વાવેતર કરેલું છે તો આમાં તમે ડ્રીપ દ્વારા જે તમે જીવામૃત આપો છો, બરોબર, અને ઘન જીવામૃત છે એ તમે પાયામાં આપો છો, તો આમાં બીજું કોઈ જે ઈયળ છે એના નિયંત્રણ માટે કાંઈ ઉપયોગ?
એમાં ખાટી છાશ ને એવડું એ બધું છાંટવી.
બરોબર, ખાટી છાશ છે, ગૌમૂત્ર છે, એવી રીતના તમે અલગ અલગ ઉપયોગ. અને અમુક જે આ બોર છે, જો આ જે બોર છે આ પીળા થઈ ગયા છે, તો આનું સોલ્યુશન શું? આ પીળા બોર શા માટે થાય છે?
હવે એ આને પૂરતું પોષણ ન મળે અને ફળ વધારે હોય છે, એના હિસાબે આ પીળું થઈ જાય છે.
હા હા, બરોબર બરોબર. એટલે આ પીળું બોર જે છે એ ન થાય અથવા એને અટકાવવું હોય તો એના માટેનો શું રસ્તો છે?
એના માટેનો રસ્તો એ છે, એને સંપૂર્ણ પોષણ મળે એટલે પોષણ વધારે આપવું, જીવામૃત, ઘન જીવામૃત વધારે આપવું અને આમાં રાસાયણિક નથી નાખતા, એના હિસાબે એ વસ્તુ થાય છે,
હા હા, બરોબર. હા હા, બરોબર. ટૂંકમાં તમારું જે આ બોર જે છે, અમુક જે પીળા થયેલા છે, આમાં જો તમે દર પાણે તમે જીવામૃત અથવા ઘન જીવામૃત છે એ 2 થી 3 વખત જો આનો ઉપયોગ તમે કરતા હો તો આ જે પીળા બોર છે એ થવાની સંભાવના ટૂંકમાં ઓછી રહેશે.
ઓછી રહે.
અને આ જે તમે બાગાયતમાં જે બોરનું વાવેતર કરેલું છે તો આમાં તમે આંતરપાક તરીકે શું શું અત્યારે વાવેલું છે?
આમાં આંતરપાક તરીકે લસણ છે, ડુંગળી છે, રીંગણી છે, મેથી છે, કોથમરી, ધાણા, એ તમે આંતરપાકમાં વાવી શકો છો.
હા હા, બરોબર. હા હા હા, બરોબર. ટૂંકમાં જે અત્યારે તમે જે વાવેતર કરેલું છે એ દરેક શાકમાં ટૂંકમાં જે ઘર પૂરતું ખાવાનું છે એ નોખું નોખું વાવેલું છે.
વાવી
અને જે આ બોર છે, આ કેટલાક વર્ષ સુધી આમાં તમે આંતરપાક કરી શકો? ટૂંકમાં મારો કહેવાનો મતલબ એમ કે જે આ બે લાઈન છે જે બોરની, એ આમ કેટલાક વર્ષ પછી આમ બે અડવા મળે?
આ અડે જ નહીં, 20 બાયનો ગાળો છે, 20 બાય 20.
બરોબર, 20 બાય 20નો ગાળો છે. હા,
હા, એટલે અડે જ નહીં અને આંતરપાક તમે
જ્યાં સુધી બોર રાખો ત્યાં સુધી ટૂંકમાં રહી શકો.
ત્યાં સુધી કરી શકો છો.
તો આ ટૂંકમાં દર વર્ષે આનું કટિંગ આવતું હોય છે ને, કે દર વર્ષે કટિંગ આપે?
હા હા.
ઓકે.